આ ઝીંગા જોડે હાળું જરીક બવાલ થઈ ગયેલી છે અને નવું વર આવે છે એટલે હાળું મેળ કરવા જેવું લાગે છે. તો મને છે ને લાલા ને તો જવા દે. લાલા, ઓ લાલજી,
કેમ કરે લે આય બા મના.
આ એને ઘરને કેટલા વાડા છે ને, આ તો કઈ દેખાતો જ નથી. ઓ લાલજી, મને કર તારું કોમ છે ત્યાં?
હા, આ બાજુ હોય, આ બાજુ લે.
એટલે તારું કોમ હતું, તું એક વાડામાં રખડતો હેડે.
શું કામ હતું લ્યા?
કોમ હતું પણ આપણે કઈ છોડે જઈને બેસીએ. લે
હારું, હવે પેલી ખાકે રે એટા જિંદગી દાદા.
કોમ હતું.
હા,
પેલો ની
કયો કયો પેલો
પેલો લ્યા પેલો
કયો પેલો?
ઓલે તમે એક વાત વળ્યા આટલી આટલી વાત મેં
હા, વલ્લા તમે હાળા આટલી વાત માં હાળા ઝાપડો ને ઝાપડો થઈ ગયા તમે. થાળા કયો મરી જશો આવી રીતે.
હારું એ થયું, તમે બધા આવી જાય તો મારી જ નાખતો તે તને.
હા હા, તને હાથે માર નાખતો પેલો.
એવું છે
હા, એવું શું કામ હતું?
અલે ઝેર વાળ તારે ઉ ઉ ઉ ઉ એમ ડાસુ કરે લ્યા.
હા,
તો હવે એને કઈક મેળ થઈ જાય તો સારું એમ, નજીક રહેવાનું ને
હું બોલ્યો તો પાછો બોલજો.
કશું નહીં. લે ખોડ મસ્ત ઉગેલું છે, બોલ તારો વાળા હું આવું કાલ કાપવા
તું આમથી બે ઝાપટો મિલે પણ પેલી કોમની વાત કર. હું કેતેલો?
તો મેળ કરજે થારું એમ.
હા, હારા તીદન નો તીદન મેલ કર દેતો શું થતું તાર?
હારું મારે છે ને જગાન ઘેર હું છું અને એને આ તે વાત કીધી એક.
હા
કોણ છે લ્યા?
અલ્યા લાલો લે અહીંયા બારા
કયો લાલો?
અહીં આપણે ફળિયાના, અહીં ફળિયાના આપણે તું બારા
હા
લાલા બોલ.
તું બહાર આવ ને પછી વાત કરીએ.
અરે આવી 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 આવી. હું પેલી ડોંગર વાળતેલો એમ.
હા એમ. હા લ્યા દેખાય આ તાર ડોંગર ઘણો ખોલ લ્યા.
હા. હા,
અલ્યા આપણે એક કોમ હતું લ્યા.
શું કામ હતું?
અલ્યા પેલો સૈલો ને એમ તમે એક વર્ષ નતા પડ્યા તો લ્યા યો લ્યા મને આ
હા,
કે કલે મારે તો ઓમ છે ને તેમ છે એમ કે.
એવું એમ?
એટલે હવે એક કોંગડાનો ફેર છે ને પાછું અલ્યા હું ખબર ઉઠું ત્યારે મોઢું મેળે ને એમ કરે ને એમ કેતેલો લ્યા તાર વિશે.
હા, બરોબર છે.
બરોબર છે.
એ અમારે પણ બધું બે ભાઈ ને એવું ચાલે એમ.
હા, તલે આવવાની છે મેળ કરવા કે છે અને પાછા ઘરવાળાને બધાને નથી બોલાવવાના, ચાર પાંચ જણા હતા લે આપણે.
હા હા
સારું હેડ એટલે ફોન કરવા દે આવો. હા
हेलो हेलो, देवी प्रसाद घर पर हैं? अभी दस मिनट पहले ही चल बसे। आपको कुछ बोलना था? चल बसे। कूतरे साला देख के नंबर डाल कर, बेवकूफ साले। हेलो, बाबूराव है? नहीं, देवी प्रसाद है। बोल साला, रख दिया तो भी बात करता है।
હા, આવી ગયો. તો આપણે જઈએ.
આવી તો જવાનું ક્યાં હવે? બોલાય એટલી તો તે મને હેડ આવે.
હા, એટલે આપણે એ જ ને.
આ ખરા મોડું કરી કરી
લે એકમ બોલા
લંગડા લંગડા ઉલા હેડે. અલ્યા અલ્યા માથે પડ્યો. બધા બધા.
ભાઈ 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 તમે પડતા એ ભાઈ તું મારા બચારો મરી જશે પારકાનો.
પેલા મારો માર માર મારા. હાલો, આખી વાટ પડતો પડતો આવ્યો. બધા ગાળા એક મિનિટ છું.
પણ તું તો મીન આવ્યા ને પાછી બોલતી હેડે. ચાલ ભાઈ તું આપણે એમ બેસી જા. લખે
એ તારે હંગાત આવું એટલે માથે પડ પડ કરે. હું હવે તારે હંગાત નહીં આવું.
ઉભા ઉભા ઉભા, બસ બસ બસ.
એમ લાગે મને તો.
આખું પીના છે પણ અડધો નહીં પીતો.
હા બે બે ચાલે આગળ.
બેન અલે આય.
ઓલ્યા માં ખબર છે હવે અડધું તો મારી ના હોય છે. ઊભી થા, મારો હારો ઊભી થા, ઊભી થા. ઉસડીનો હેડા.
હવે ભાઈ બેહો બેહો
હા, બેઠો બે. અલે ઓન જાળી બેહાડો પછી પેક મારીને આવેલું છે.
બેઠા
હવે છે તા અમારાથી ભાઈ એક છે હવે બેગ મારી.
હા લ્યા,
એ તો હોય એમ.
હા હોય પેલું એમ કોણ તમે શું કરવા વલ્લા
હા હા,
આ ભૂલ પેલા એટલે પેલા પૂછો ભાઈ, મને નહીં પૂછવાનું.
ભાઈ તમે શું કરવા વલ્લા લ્યા?
મારે લગ્નમાં ઝઘડો થયેલો.
અલ્યા તમે તું તો પીને આવ્યો છે એમ લાગે મને ભાઈ.
હમણાં જ નાખીને જ છે.
હાર પણ એટલે પેલા ભાઈ તે ગાળો દીધેલી એમ મને કેતલો છો.
ના, જરીક થોડો ઘણો તો નાખેલો. ના ના, ગાળીઓ નથી દીધી હો.
હે એ તો મને ખબર છે કોની બોલતી
ના, ગાળીઓ
અરે પીધેલી ભૂલી ગઈ.
બસ તમે વડોથી તો ભાઈ બધા બોલેથી પાછા આપણે.
ના, ગાળીઓ નથી દીધી હો.
હા
મતલબ લગ્નમાં ઝઘડો થયેલો તો તમે પાછા મારે ઘેર આવેલા અને ઘેરતા પાછા વાડામાં આવેલા જવા હારું.
હા હા વાડામાં. હા
તો મેં તમને કીધેલું ને કે આપણે મારે મેળ કરવાનો છે એમ.
હમ મેળ કરવાનો છે. હા તો હવે હાલો તમે હાલો લગનમાં ડીજે લગતા વલ્લા ને સાંભળેલું મેં.
અલે મેં સર કુતેલા ભાઈ પીધેલો આવ્યો.
હા હમ
હું બોલતેલા આપણો
મારો હારો કુત્તે નથી તમને આવડતું.
એટલે એમ કરીને ગાળી દેતા શું કરવાનું?
ભાઈ તે કીધેલી આમ સાચું કીધે હો એમ કહેવાનું પાછું તારે.
હાસુ હાસુ કીધે હમણાં લબડાતી પાડે.
હા, કીધેલું.
હા ત્યારે તું ભાઈ કેટલો કે આમ કશું બોલ્યા ને એમ કીધું એમ
ના, પણ એ તો હવે
મારો હાથો છૂટું બોલે પથરો મારા મારે.
તું બોલ બોલ ભાઈ આપણે હું દીધું આપણે કુત્તાજીને પીઠે કરે ને ઝઘડો કરલો ને તો આપણે જે હાળાને છે ને ડીજે વગાડીને હાળાને આમ કુત્તાજીને મેળ કરશું એમ.
ના ના ની વળીએ.
હાલ તો પણ ઊભો થઈને કઈ જાય ભાઈ તું.
હું હું આવું.
હા
તું પીધેલી કઈ જાય પાછી?
મને
નથી જાય કોઈ જગ્યા એમ.
ઓ બે રે
આવડું બોલે છે, આવડું
અવળું બોલો છે.
આવડું જ પાછો બે
બોલે,
ઊભો થાય ઊભો થાય. એ આડા પથરો માથા મારે.
ઉભા રહો, પાછી વડવો મળજો કે હે
વડેથી એમ.
આવડું બોલે છે તું.
તમે
ઓલે ઓલે ઓય
ઓય
એ ઊભા બસ.
ઓય
હાળી દાદાગીરી કરે પછો.
ઓલ્યા તમે વડો નથી. ઉભા થા તો દારૂડી વાની વાત વાત માં ઝઘડો.
એના ભાઈ બસ બસ ઊભો થા.
મારો હારો.
બે જા.
તું નથી ઝઘડો કરે.
બે બે છોન મોન બે.
હા.
ભાઈ આવડ તું મેલ કરાવી દે, ઊભો છે ના ભાઈ. હે તું બે હાથ લાવ તારો. હા તારો હાથ લાવ ભાઈ.
મેળ કરી દે.
અલે આ બે હાથ આલે એક હજાર.
બસ બેહરે તું અહીં બા.
બે તું પીધેલી છે.
હા, બસ.
બસ હે ને, હા, દારૂ પીને આજ પછી કઈ બોલતી નહીં.
અમે તમાર
હા હમણાં થી
ના, નહીં બોલો, હવે
પાછળ લગન મેં
બોલો તમે અમને
નહીં બોલો.
ઝઘડો થયેલો કે?
હા, એટલે હવે ડીજે મગાવશે ને.
થોડીક વાર બોલો. ઉતર હેઠો લે.
હેડો લ્યા ઘેર, તમે જજે આવે.
હા, જો તાર તમે હજી નહીં વળતા હો ને.
નાની વળી.
હા,
આપણે આપણે આ બાજુ જેલા લે, આપણે આ બાજુ થાવેલા.
જીલા.
હેડો.
તે પ- પાણે.
અલ્યા તું થઈ જેલો,
અલ્યા, હું મારે હુંડિયું કાપવાનું તું ભૂલી ગઈ.
આપણે થઈ જઈએ હેડ.
કોણ લાગે?
અને મારી પડા હે.